Vadodara ને સૂરજ દાદાના પ્રકોપથી બચાવે છે એક હાથીની પ્રતિમા. આજે વાત કરીએ Vadodara શહેરમાં આવેલા સૂર્યનારાયણ મંદિર વિશે. સૌથી જૂનો ઇતિહાસ ધરાવતું અને જે ભૂતકાળનું સાક્ષી રહ્યું છે તેવું આ મંદિર, રાવપુરા વિસ્તારમાં આવેલું ભગવાન સૂર્યનારાયણનું મંદિર અને જે બસો પચીસ વર્ષ જૂનું મંદિર છે. ભવ્ય ભૂતકાળની સાક્ષી આ મંદિરે જોઈ છે. સૂર્યનારાયણ મંદિર કે જે રાવપુરા વિસ્તારમાં સ્થાપિત છે અને આ સૂર્યનારાયણ મંદિરના પ્રાંગણમાં એક હાથીની પ્રતિમા કે જે સ્થાપત્ય દોષનું પણ નિવારણ કરે છે. આજે વાત કરીએ આ સૂર્યનારાયણ મંદિરના ઇતિહાસ વિશે. ગાયકવાડ રાજ્યના ક્ષેત્રમાં મંદિરોના સ્થાપત્યો જોવા જઈએ તો તેમાં મહદઅંશે શિવાલયો વિશેષ જોવા મળે. આ ઉપરાંત દેવીઓ અને ગણપતિ દાદાના મંદિરોનો પણ આગવો ઇતિહાસ છે અને તેવા સમયે શહેરના મધ્ય રાવપુરામાં આવેલું ભગવાન શ્રી સૂર્યનારાયણનું મંદિર સહજ આશ્ચર્ય ઉપજાવે છે. ઉર્જાના અસીમ સ્ત્રોત એવા સુરત દાદાના આ મંદિરનો ઇતિહાસ જાણવા જેવો છે. Vadodara રાજ્ય ઉપર એ સમયે આનંદરાવ ગાયકવાડનું શાસન હતું. તેમના દિવાન તરીકે રાવજી આપાજી હતા. રાવજી આપાજીનો કાર્યકાળ સત્તરસો ત્રાણુંથી અઢારસો બે સુધીનો રહ્યો અને એ સમય દરમિયાન આ મંદિરનું નિર્માણ થયું, એટલે મંદિર બસો પચીસ વર્ષ કરતાં પણ વધારે જૂનું હોવાનું કહી શકાય. હાલનું રાવપુરા એ વખતે સદાશિવ પેઠ વિસ્તાર તરીકે ઓળખાતું. હાલની કોઠી કચેરી બંધાઈ નહોતી. દિવાન પણ આ વિસ્તારમાં રહેતા હોવાથી બાદમાં રાવપુરા તરીકે સ્થાપિત થયો. તેઓ એક વખત કાશીની યાત્રાએ ગયા, જ્યાં મણિકર્ણિકા ઘાટ પર એમનો મેળાપ એક પંડિત પુત્રી સાથે થયો. ઉપપત્ની તરીકે લઈ તેઓ ફરી Vadodara આવી ગયા. આ સ્ત્રીના નામનો ઉલ્લેખ ઇતિહાસમાં નથી મળતો. રાવજી ફરી રાજકાજમાં પરોવાઈ ગયા. આ વિયોગમાં પંડિત પુત્રી સંસારથી વિરક્ત થવા લાગી. એવામાં એક દિવસ તેમણે દિવાન સમક્ષ મંદિર નિર્માણ કરવાની મહેચ્છા વ્યક્ત કરી. રાવજીએ સહમત થઈ કયા દેવનું મંદિર બનાવવાનું છે એમ પૂછ્યું, એટલે જવાબ મળ્યો કે સૂર્યનારાયણ ભગવાન. સૂરજદાદાનું મંદિર બનાવવા પાછળનો તર્ક એવો હતો કે આપાજી આખો દિવસ રાજકામમાં વ્યસ્ત રહેતા હોવાથી સૂરજની જેમ પૂજી આરાધના કરીશ. આપાજી આ વાતથી રાજી થયા. મંદિરનું નિર્માણ કાર્ય શરૂ થયું. મંદિરનું કામ પૂર્ણતાને આરે હતું ત્યારે રાવજી આપાજી તેમની પત્ની સાથે ત્યાં આવ્યા, પણ મંદિરનું મુખ જોઈ પંડિત પુત્રી ચોંકી ઉઠી. તેમણે કહ્યું કે આ મંદિરમાં સૂર્ય ભગવાનની પ્રતિમા પધરાવશો તો નગરની અધોગતિ થશે. સૂરજદાદા પૂર્વમાંથી ઉગે છે અને પશ્ચિમ દિશામાં આથમે છે. સૂરજની દિશાથી વિરુદ્ધ પૂર્વમાં પ્રતિમાનું મુખ રહેશે તો સૂરજદાદાની દ્રષ્ટિ નગર પર પડશે, જે યોગ્ય નથી. મોઢેરા કોણાર્કની સ્થિતિનું તેણીએ વર્ણન કર્યું. રાવજી વિમાસણમાં મુકાયા. તેમણે વિદ્વાન પંડિતોની સલાહ લીધી. સૌએ ઉક્ત વાતનું સમર્થન કર્યું. એમાં એક વિદ્વાને આ પ્રશ્નનો ઉકેલ આપ્યો. વિદ્વાને સૂર્યની દ્રષ્ટિ ટાળવા ઇન્દ્રના વાહન હાથીને મંદિરના પટાંગણમાં મૂર્તિ સમક્ષ મૂકવાનો ઉપાય સૂચવ્યો. એથી હાલની અણુસ્તૂપ ટેકરી ઉપર પડી રહેલ પથ્થરની હાથીની મૂર્તિ મંદિરના પટાંગણમાં સ્થાપિત કરવામાં આવી. આમ સ્થાપત્ય દોષનું નિવારણ કરવામાં આવ્યું. હાલમાં પણ ગજરાજના દર્શન થાય છે. ઇતિહાસકારોનો એક મત એવો પણ છે કે દિવાન અપાજીની એ ઉપપત્ની સૌરાષ્ટ્રના હતા અને તેઓ સૂર્યની આરાધના કરતા પરિવારમાંથી હતા, એથી તેણીએ સૂર્યનારાયણ ભગવાનનું મંદિર બંધાવ્યું હતું.